હેલો મિત્રો, જય માતાજી. અમારી ચેનલ બનાવી છે અમે વિસનગરના બંકા, બરાબર. એમાં અમે કોમેડી સારા એવા વિડીયો નાખીએ જ છીએ, પણ અમને એ ખ્યાલ નહીં પડતો કે અમારી ચેનલમાં વિડીયોની અંદર અમારી કોમેન્ટ આવતી નથી. કોમેન્ટમાં અમને ખબર નહીં પડતી કે કઈ કઈ જગ્યાએથી જોવાય છે અમારો વિડીયો. કે માનો કે વિસનગર, મહેસાણા કે ખેરાલુ કોઈ બી ગામ હોય ને, તો અમારા દરેક ચાહક મિત્ર કોઈ જોતા હોય ને તો કોમેન્ટ કરો. આ વિડીયોમાં કોમેન્ટ કરજો કે અમે આ જગ્યાએથી જોઈએ છીએ, એવી કોમેન્ટો કરો તો અમને બી ઉત્સાહ રહે અને અમને બી વિડીયો બનાવવાનો બહુ જ આનંદ રહે અને સારા એવા કોમેડી વિડીયો અમે નાખીએ જ છીએ અને સારા એવા કોમેડી વિડીયો અમે બનાવતા રહીશું, બરાબર. અમારા ચાહક મિત્રની આટલી અમારી એક રિક્વેસ્ટ છે તમને.
જય માતાજી મિત્રો. તો યોગેશભાઈને જે રીતના મતલબ પ્રોડક્શન આપ્યું છે, બરોબર, તો એ રીતના મતલબ સપોર્ટ કરતા રહેજો. અને અમારો વિડીયો જે પણ એરિયા મતલબ શેર થાય છે તો ત્યાંથી તમે કમેન્ટ કરતા રહો તો અમને પણ ખબર પડે કે ના ના, અહીંયાથી અમારો વિડીયો મતલબ જોવાય છે અને કમેન્ટ મારેલી છે. તો બધા મિત્રોને ખાસ કરીને વિનંતી કે અમારો જેટલો પણ વિડીયો આવે તો એટલા મતલબ શેર કરતા રહો, કોમેન્ટ કરતા રહો, લાઈક કરતા રહો.
ખાસ કરીને આ વિડીયોમાં ખાસ કરીને કોમેન્ટ કરજો કે અમે આ જગ્યાએથી જોઈએ છીએ, બરાબર.
અને જુઓ કે આપણો ચેનલ છે વિસનગરના બંકા, તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, કમેન્ટ મારજો, બરોબર. તો જય બાબારી, જય માતાજી.
જય માતાજી.